નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર મે મહિનાના અંતમાં, એટલે કે આ મહિનાના અંતની અંદર, માર્ચ મહિનાના અંતની અંદર અને ખાસ કરીને એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરેલી છે. એક અઠવાડિયા સુધી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરેલી છે. અહીંયા મિત્રો તમે ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો ખાસ કરીને છ દિવસ સુધી વરસાદને લઈને આગાહી બતાવવામાં આવી છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે ગુજરાતની મેપ જોઈ શકો છો. ગુજરાત ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા અહીંયા મિત્રો મેપ તમે જોઈ શકો છો. આ મેપ દ્વારા મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર ઓગણીસથી વીસ જેટલા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ત્રીસ, એકત્રીસ, પહેલી, બીજી, ત્રીજી અને ચોથી એપ્રિલ સુધી વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે જોશું કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. તેમજ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક Vavazodu બનવાને લઈને પણ સંકેત છે, તો આ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર કેવી થશે તે પણ વાત કરશું. પવનની ઝડપ કેવી રહેશે અને ખાસ કરીને ખેડૂતોએ કઈ કઈ કાળજી રાખવી. ગરમીની અંદર પણ મિત્રો સાથે સાથે બેતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રી સુધીની આગાહી કરેલી છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં મિત્રો તમે ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગનો ત્રીસ તારીખનો જ મેપ જોઈ શકો છો, જેની અંદર મહારાષ્ટ્ર, કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશની અંદર વરસાદની આગાહી છે. જ્યારે એકત્રીસ તારીખથી તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત, એટલે કે ખાસ કરીને આ જે પટ્ટો છે એ ભારતીય હવામાન વિભાગે આઇસોલેટ એકદમ હળવા વરસાદની આગાહી કરેલી છે. આ સિવાય મિત્રો ખાસ કરીને પહેલી અને બીજી તારીખમાં સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો આઇસોલેટ છાંટા છૂટી પડી શકે છે. જોકે ભારે વરસાદની આગાહી છે એ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે. સૌપ્રથમ મિત્રો આપણે આ મેપ સમજીશું, ત્યારબાદ મિત્રો આપણે લાઈવ જોશું. આ સિવાય તમે મિત્રો ત્રણ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્રણ તારીખથી થોડીક, ચાર તારીખથી થોડીક અસર છે એ ઓછી થઈ જશે. તો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે આગાહી આપી. હવે ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તે જોઈએ. મિત્રો ગુજરાતમાં ત્રીસ તારીખે વરસાદને લઈને, એટલે કે આજે નથી પરંતુ એકત્રીસ તારીખે જોવા જઈએ તો નર્મદા અને તાપી આ બે જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની મિત્રો આગાહી, એકદમ હળવો વરસાદ. ત્યારબાદ મિત્રો અહીંયા તમે ખાસ કરીને એક ચાર બે હજાર પચીસનો મેપ જોઈ શકો છો, જેની અંદર અમરેલી અને ભાવનગરની અંદર પણ વરસાદની આગાહી છે. આ સિવાય છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર પણ ખાસ કરીને એક ચારના એટલે કે ખાસ કરીને વરસાદને લઈને આઇસોલેટ હળવા વરસાદને લઈને છૂટાછવાયા વિસ્તારમાં છાંટા પડવાને લઈને આગાહી છે. આ સિવાય તમે મિત્રો ખાસ કરીને બે ચારનો મેપ પણ, એટલે કે બે તારીખનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર લગભગ ઓગણીસ જેવા તાલુકાની અંદર વરસાદની આગાહી છે. ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, આ સિવાય અરવલ્લી છે, સાબરકાંઠા છે, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી, તો આટલા વિસ્તારમાં બે તારીખે વરસાદની આગાહી છે. આ સિવાય મિત્રો ત્રણ ચારના એટલે કે ત્રણ તારીખના પણ નર્મદા અને તાપીની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને બે તારીખે સૌથી વધુ વરસાદની આગાહી છે ખાસ કરીને કરવામાં આવી છે. જો કે છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદને લઈને મિત્રો આગાહી છે. આ સિવાય થંડર સ્ટોપની એટલે કે મેઘ ગર્જનાને લઈને પણ મિત્રો ચેતવણી આપી દેવામાં આવી છે, જેની અંદર એક તારીખની અંદર અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, નર્મદા અને છોટાઉદેપુરની અંદર, જ્યારે બે તારીખની જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર તેમજ આપણે જે મધ્ય ગુજરાતના જિલ્લા છે, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ખાસ કરીને મેઘગર્જના સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળી શકે છે. તો ખાસ કરીને ગુજરાતની અંદર ફરી એક મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો જોઈએ વિન્ડી એપ્લિકેશન શું કહી રહી છે. તો વિન્ડી એપ્લિકેશનમાં આપણે સૌપ્રથમ ક્લાઉડ એપ મેપ દ્વારા મિત્રો આપણે જોઈશું કે કઈ રીતે વરસાદને લઈને આગાહી, ત્યારબાદ મિત્રો Vavazodu, પવનની ઝડપ અને તાપમાનની વાત કરશું. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને ત્રીસ તારીખથીના જે સૌરાષ્ટ્રની અંદર, જે ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર વાદળો આવી શકે છે. આજથી જ મિત્રો છાંટાછૂટીની મિત્રો શરૂઆત છે એ થઈ શકે છે. આ સિવાય એકત્રીસ તારીખે વહેલી સવારે રાત્રિના સમયે પણ મિત્રો છાંટાછૂટીના અહેવાલ છે મળી રહ્યા છે. જો કે મિત્રો તેની હિસાબે મિત્રો જ્યાં પણ વાદળો છે તો તાપમાનની અંદર પણ થોડોક ફરક છે જોવા મળશે. આ સિવાય પહેલી તારીખનો મેપ પણ જોઈ શકો છો, ખાસ કરીને ઘાટા વાદળો છે એ જોવા મળી રહ્યા છે, તેને હિસાબે જ મિત્રો વરસાદને લઈને આગાહી છે. આ સિવાય મહારાષ્ટ્રની અંદર તો ખૂબ જ સારા વરસાદની આગાહી છે. મધ્યપ્રદેશની અંદર આ સિવાય બે તારીખે પહેલી તારીખની રાત્રિના સમયે બે તારીખે વહેલી સવારે પણ ધોમ મિત્રો ખાસ કરીને મોટી આગાહી છે. અહીંયા તમે કમ્પ્લેટ પરફેક્ટ જોઈ શકો છો. ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદને લઈને મિત્રો આગાહી છે. તેમજ મિત્રો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા જિલ્લા છે ત્યાં આગાહી છે. ત્રણ તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ખાસ કરીને તેની અસર છે એ રહેશે. ચાર તારીખથી મિત્રો ખાસ કરીને ક્લીન વાતાવરણ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં થોડીક અસર રહેશે. આ સિવાય ત્યારબાદ પણ મિત્રો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર વાવાઝોડાને લઈને સંકેત છે. અહીં તમે જોઈ શકો છો કે લગભગ પાંચ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બની શકે છે અને આ વાવાઝોડું કઈ દિશામાં જશે એ મિત્રો હજુ પણ અવઢણમાં છે, એટલે કે પોતાની દિશા છે એ વારંવાર બદલી રહ્યું છે. મ્યાનમાર તરફ જશે કે ખાસ કરીને આંધ્રપ્રદેશ એટલે કે દક્ષિણ ભારતની અંદર ટકરાશે તેને લઈને મિત્રો ખાસ કરીને હજુ પણ અવઢણમાં છે. પરંતુ ખાસ કરીને આ વાવાઝોડું જો કેરળ તરફ ટકરાશે તો તેનો ભેજ મિત્રો અરબી સમુદ્રમાં આવશે, તો તેને હિસાબે ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતના વાતાવરણની અંદર ફરી એક વખત એપ્રિલ મહિનાની દસ તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. તો ખાસ કરીને વાવાઝોડું પણ અસર કરશે. બાકી હાલ મિત્રો એપ્રિલ મહિનાની શરૂઆતના પંદર મહિના જોવા જઈએ તો પંદર દિવસ છે એની અંદર મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે પવનની ઝડપ અને વાવાઝોડું કેટલું ડેન્જર બની શકે છે, તો અહીં તમે જોઈ શકો છો. ગઈકાલના આપણે વિડીયોની અંદર જોઈએ તો વાવાઝોડાની સ્પીડ છે એ ઘણી બતાવતા, પણ હાલ મિત્રો આ વાવાઝોડું છે એ પૂરેપૂરું સાયક્લોનની અંદર પરિણમે તેવી શક્યતા મિત્રો હાલ દેખાતી નથી. એટલે માત્ર ભેજ ભેગો થશે, વાવાઝોડાની અંદર પરિણમશે તો મિત્રો ખાસ કરીને તેની અસર રહેશે, પરંતુ હાલ વાવાઝોડાની અંદર ખાસ કરીને પરિણમે તેવી શક્યતા દેખાતી નથી, કારણ કે દરિયાનું જે તાપમાન છે એ મિત્રો એ પ્રમાણે જોઈએ અને ભેજ પુષ્કળ પ્રમાણમાં તો જ જોવા મળતો હોય છે, તો જ વાવાઝોડું બનતું હોય છે. હવે જોઈએ કે ખાસ કરીને પવનની ઝડપ છે ક્યાંની રહેશે, તો ખાસ કરીને અહીં તમે જોયું ઉત્તરના પવનો જોવા મળી રહ્યા છે. પવનો જે આવી રહ્યા છે તે ઉપર તરફથી ઉત્તરના પવનો છે જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા તમે જોઈશું ઉત્તરના પવનો છે જોવા મળી રહ્યા છે. તો ઉત્તરના પવનોને કારણે ખાસ કરીને થોડુંક રાત્રિના સમયે ઠંડુ પણ જોવા મળશે. આ સિવાય ખાસ કરીને જ્યારે જ્યારે વરસાદને લઈને આગાહી છે ત્યારે પવનની ઝડપ પણ આંચકાવાળી થશે. અલગ અલગ વિસ્તારોની અંદર જોવા જઈએ તો ખાસ કરીને પવનની ઝડપ છે એ દરિયાકાંઠાના ભાગોની અંદર ખૂબ જ ભારે જોવા મળી રહી છે અને વાવાઝોડાની અસરને કારણે પણ દરિયાકાંઠાના ભાગોની અંદર તેજ પવન છે એ આંચકાવાળો ક્યારેક ક્યારેક છે એ જોવા મળશે. એ તમે દસ તારીખની આસપાસ, એટલે કે પવનની અસર મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર આગામી સમયમાં એટલે કે દસ, અગિયાર ને બાર વાવાઝોડું જ્યારે મિત્રો રહેશે ત્યારે મિત્રો જોવા મળવાની છે. તો તે સિવાય મિત્રો હાલ જે વરસાદ આવશે તેની અંદર કોઈ શક્યતા નથી. હવે મિત્રો ફટાફટ આપણે તાપમાન જોવાનું છે, કારણ કે તાપમાન છે બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો મહેસાણાનું તાપમાન, વડોદરાનું વહેલી સવારે એકદમ મિત્રો એકવીસ, બાવીસ, ત્રેવીસ ડિગ્રી સુધી તાપમાન અને બપોરનું તાપમાનની વાત કરીએ તો ખાસ કરીને આજથી જ વડોદરા, સુરતની અંદર એકતાલીસ ડિગ્રી, અમદાવાદની અંદર ખાસ કરીને આડત્રીસ, ઓગણચાલીસ ડિગ્રી છે જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો વહેલી સવારનું તાપમાન છે ઘટ્યું છે, જે પહેલાં ચોવીસની આસપાસ જતું હતું તે ઓગણીસ, વીસ, કચ્છની અંદર તો વીસની અંદર જોવા મળી, એટલે કે વહેલી સવારે મિત્રો થોડીક મિત્રો ઠંડક જોવા મળી રહી છે. આ સિવાય તમે જોઈ શકો છો બપોરનું તાપમાન હવે મિત્રો સુરત, વડોદરાની અંદર એકતાલીસ ડિગ્રી સુધી જતું રહેશે. ઉત્તરના પવન છે જેને લીધે ઉત્તરમાં થોડીક રાહત મળી શકે છે. વરસાદને લઈને પેલી બીજી તારીખે આગાહી છે તો ખાસ કરીને તાપમાનની અંદર પણ કોઈ ફરક રહેશે નહીં, પરંતુ ચાર તારીખથી વરસાદની અસર પૂરી થઈ જશે તો ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન છે સુરતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર પણ જોવા મળવાનું છે. આ સિવાય છ તારીખે પણ તમે જોઈ શકો છો એકતાલીસ ડિગ્રી તાપમાન છે એ જોવા મળી શકે છે ચાલે, એટલે કે ફરી એક વખત હીટ વેવની આગાહી છે. અને સોમવારે સાત તારીખે તમે જોઈ શકો છો અમદાવાદમાં એકતાલીસ, વડોદરાની અંદર બેતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે, હળવદમાં ચાલીસ. તો ફરી એક વખત મિત્રો સાત તારીખની આસપાસ હીટવેવ જોવા મળી શકે છે. અને આઠ તારીખે મંગળવારે તો તમે જોઈ શકો છો તેતાલીસ ડિગ્રી સુધી તાપમાનનું, એટલે કે ભૂક્કા કાઢી નાખે તેવી ગરમી છે ખાસ કરીને જોવા મળવાનું છે. અને ત્યારબાદ મિત્રો ફરી એક વખત તેજ પવનો શરૂ થઈ જશે, એટલે ધીમે ધીમે ફરી એક વખત મિત્રો ગરમીની અંદર રાહત મળવાની છે. તો ફરી એક વખત વરસાદને લઈને અને વાતાવરણની અંદર મિત્રો ફેરફાર જોવા મળશે. એપ્રિલ મહિનો સંપૂર્ણ આખો છે એ ખાસ કરીને વાતાવરણની અંદર પલટો જોવા મળશે. વારંવાર ફરતા આવતા ખાસ કરીને ખેડૂતો છે મુશ્કેલીમાં આવી શકે છે.